ગુજરાત વેધર, આજે આ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં ભર ઉનાળે વાતાવરણમાં આવેલા પલટાથી કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદી માહોલ સર્જાયો છે. ગઈકાલે કચ્છ સહિત ઉત્તર ગુજરાતના જિલ્લામાં હળવા ઝાપટા પડ્યા હતા. તો આજે કયા જિલ્લામાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે તે જોઈએ. હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગ અનુસાર ગઈકાલનું દક્ષિણ રાજસ્થાન અને અડીને આવેલા ઉત્તર ગુજરાત પરનું ચક્રવાતી પરિભ્રમણ હવે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને પાડોશમાં પ્રેરિત નીચા દબાણ ક્ષેત્ર તરીકે હજુ યથાવત છે, જેથી આ વિસ્તારમાં આજે ભારે પવન સાથે વરસાદની પૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આજે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને સુરત જિલ્લામાં તથા સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં, તો આ બાજુ કચ્છના કેટલાક તાલુકાઓમાં તો દીવમાં પણ વીજળીના કડાકા ભડાકા અને ત્રીસથી ચાળીસ કિમીની ઝડપે પવન સાથે હળવા વરસાદની સંભાવના છે. અમદાવાદના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. મોડી સાંજે તેજ ગતિથી પવન ફૂંકાયો હતો. તેજ પવનના લીધે રસ્તા ઉપર ધૂળની ડમરીઓ ઉડતા વિઝિબિલિટી ઘટી હતી. કમોસમી વરસાદ થતાં કેરી સહિતના કેટલાક પાકોને નુકસાન પહોંચ્યું છે.